રાજ્ય છોડવું પડે અયોધ્યા, અને એના મહેલ તરફ એ હરિશ્ચંદ્રની પત્ની તારામતી આમ જોતી હોય, એ જોતી હોય ત્યારે જોરદારના એની ઉપર ચાબુકો મારવામાં આવે. વિશ્વામિત્ર એને મારે છે. અને આમણે એવું થયું કે ઓહો હો હો, આ મારી સાથે આવો દુર્વ્યવહાર કરે, અને એ આમ ઉપરથી આ વિશ્વરૂપ નામના પાંચ દેવતાઓ તો કે અબડા ઉપર આવો આક્રમણ, ચાબુકો મારે તારામતીને આ. ત્યારે આણે કહ્યું કે તમે દેવતાઓ થઈને મનુષ્ય જેવી ચુગલી કરો, જાઓ, તમારે પાંચે પાંચને જન્મ લેવો પડશે મનુષ્ય તરીકે. આ વિશ્વરૂપો પાંચે પાંચ મહાદેવજીના ગણો હતા. કહ્યું કે મહાદેવજી કહે છે શ્રાપ આપ્યો લેવા જ પડશે, અને તમે ચિંતા ન કરો, તમે પાંડવોના ઘરે જન્મ લેશો. ખાલી જન્મ લેશો એમ નહીં, તમારી યુદ્ધ કર્યા વિના તમારી મુક્તિ થઈ જશે ને મારા દ્વારા જ મુક્તિ થઈ જશે, હું જ તમને મુક્ત કરવા આવીશ. એટલે મહાદેવજીએ અશ્વત્થામા શિવપુરાણમાં શિવજીનો અવતાર બતાવવામાં આવ્યો છે, તલવાર આપી છે. અને એ સૂતેલા પાંચ બાળકોના અશ્વત્થામાં આવું નિંદનીય કર્મ કરવાની પાછળનું કારણ આ પાંચે પાંચના મસ્તક કાપી નાખ્યા ને પ્રતિવિંધ્ય, શ્રુતશ્રેન, શ્રુતશ્રોમ, શ્રુતકર્મા, આ બધાના નામ છે. પાંચે પાંચ બાળકોના મસ્તક ધડ વિનાના હતા. અને એ જ્યારે દ્રૌપદીએ જોયા ત્યારે એના પગ પકડીને રડ્યા છે. વિજય ઉત્સવ મનાવવા ગયા હતા અને શિબિરમાં પાછા આવ્યા ગયા તો રક્તથી રંજિત આખી પથારીઓ જોઈ છે.